મેનાવતી, તું આટલી તોફાની રાત્રે?
હા, આ રાત કરતા કરોડ ગણું તોફાન મારા તનમનમાં જાગ્યું છે જોરાવર. હું તારા વગર જીવી નહીં શકું.
અરે મેનાવતી, જાણવા છતાં અગ્નિમાં હાથ નાખીને શું વળવાનું હતું? અરે ક્યાં તું રાજમહેલને ઓળે રહેનારી અને ક્યાં હું ઝૂંપડીએ વસનારો જીવ.
પ્રેમ કદી મહેલ કે ઝૂંપડીના ભેદને જાણતો નથી. પ્રેમ તો જાણે છે માત્ર પ્રેમને.
પણ આ પ્રેમનું પરિણામ શું આવશે એ તું જાણે છે મેનાવતી?
જોરાવર, પ્રેમ કરનાર કદી પરિણામની પરવા કરતા નથી. અરે એક વાર તારા નામનું સિંદૂર મારી સેતીમાં પૂર્યા પછી કદાચ પળમાં પણ મને મોત આવશે તો પણ મને મીઠું લાગશે જોરાવર.
મુજ ગરીબને કાજે શા માટે મોતને નોતરે છે મેનાવતી?
જોરાવર, મોતનો ડર બતાવીને તું મને જાકારો દેવા માંગે છે, પણ આજે હું ફેસલો કરીને જ આવી છું. કાં તો ભવો ભવ જોરાવરની થઈને રહીશ, કાં તો કાજે કટાર ખાઈને જીવન
ના મેનાવતી, ના.
જોરાવર, જીવતરમાં જાગેલા ઝંઝાવાતને શાંત કરવા એક ચપટી સિંદૂર આ ભાગણીના સેથામાં ભરી દે. હું ભવો ભવ તારી ચરણ રજ થઈને રહીશ જોરાવર, ચરણ રજ થઈને રહીશ.
મેનાવતી, તારું સ્થાન મારા ચરણમાં નહીં, મારા હૃદયમાં છે. હા હા, જોરાવરે જો તને સાચો પ્રેમ કર્યો હશે ને તો જગતની કોઈ તાકાત આપણને જુદા નહીં કરી શકે, સિવાય સિવાય કે વિધાતા વેરણ થાય.
જોરાવર.
મેનાવતી, મને ખાતરી જ હતી કે તું આ હરામખોર સિવાય બીજે ક્યાંય નહીં જાય, પણ આજે તને આ હાલતમાં જોઈને મને દીકરી કહેતા શરમ આવે છે. મેના,
પિતાજી, મેં જોરાવર સાથે લગ્ન કરી લીધા છે.
કોણ જાણે છે કે તારા લગ્ન આની સાથે થયા છે? ચાલ જટ મહેલ ચાલ.
ત્યાં જ ઉભા રહેજો મહારાજ, મેના મારી પત્ની છે, અહીંયા તમારો અધિકાર નહીં ચાલે.
તારા જેવા દેશદ્રોહી સાથે મારી દીકરીના લગ્ન હોય? જોરાવર, તારી ઓકાત શું છે?
મહારાજ, આ મારું ઘર છે, તમારું રાજ નહીં, જ્યાં તમારા જોર હુકમ ચાલે.
સિપાહીઓ, તુલી મળો.
સિપાહીઓ, ફેંકી દો એની લાશને, કે જ્યાં કાગડા કે કૂતરા પણ ન સૂંઘે.
નહીં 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 નહીં
ના, ચાલ મહેલ ચાલ ચાલ.
પિતાજી, નહીં.
દીકરી મેનાવતી, જોરાવર જેવો કોઈ લડવૈયો નહોતો, કોઈ બહાદુર નહોતો, કોઈ વીર નહોતો, પણ માત્ર એની એક જ ભૂલ કે એણે તારી સાથે પ્રેમ કર્યો, દેશ નિકાલ પામ્યો, છતાંય ન સમજો, નહીં તો આજે એના હાલ ન થાત.
એમના મૃત્યુથી મારા હૃદયમાં રહેલો એમનો પ્રેમ ઓછો નહીં થાય બાપુ. હું જીવનભર એમના નામનો જાપ જપીશ,
ખબરદાર જો હવે એમ નામ લીધું છે તો એ મરી ચૂક્યો છે, અને મેં તારા લગ્ન માટે સામંતસિંહને સંદેશો પણ મોકલી દીધો છે.
પણ હું આ લગ્ન નહીં કરું બાપુ. મેં મારું આયખું ને આત્મા મારા સ્વામીને અર્પણ કરી દીધા છે.
તો શું તારા બાપના નામને બટ્ટું લગાડી મને ઝેર પીવા માટે મજબૂર કરવો છે? મેનાવતી, તારે આ લગ્ન કરવા જ પડશે.
આ લગ્ન નહીં થાય બાપુ. હું એક ભાવમાં બે ભાવ નહીં કરું.
આ શું કરશો તમે? હા,
મને છોડો, છોડો, મને મરવા દો. કહું છું છોડો, મને મરવા દો, મને મરવા દો.
આત્મહત્યા એ પાપ છે.
આત્મહત્યાનું પાપ મને મંજૂર છે, પણ પ્રેમને નામે વચન દઈ સ્વર્ગે ગયેલા મારા પ્રેમીને છેતરવાનું પાપ હું નહીં કરી શકું.
કોણ છો તમે?
નયનાવતી છું તો રાજમહેલની રાજકુંવરી, પણ ઝૂંપડીએ જીવ બાંધી બેઠી. મારા બાપુએ ખાનદાનની ખોટી ખુમારીમાં મારા રંગ પ્રેમીને રેસી નાખ્યો, જેનું કંકુ મેં કપાળે છોડ્યું છે.
તમારા કપાળે લાગેલા કંકુને ઉજળું કરી દેખાડનાર કોઈ મળે તો તમે રાજમહેલ પાછા ફરશો?
એટલે
તમારા બાપુની ઉજળી આબરૂ જળવાશે. તમારા અંગને કોઈ દી આભડછેટ નહીં લાગે. બેવની આબરૂ સચવાઈ જશે.
બેઉની આબરૂ બચાવવાની વાત કરનાર તમે કોણ છો?
મારું નામ સામંતસિંહ છે. તમારી હારે ફેરા ફરવા જતો હતો ત્યાં તમે માર્ગમાં જ મળી ગયા.
હવે તો ફેરા ફરવાનો મનસૂબો ટળી ગયો ને?
ના મેના દેવી, ખાનદાનની આબરૂ માટે ખપી જનાર આપણે શું સાથે જીવીને ઘરની આબરૂ ન જાળવી શકીએ?
એટલે
હું તમારી સાથે ફેરા ફરીશ, જગતની દ્રષ્ટિએ તમારો પતિ થઈને રહીશ, પણ કોઈ દી તમારા અંગનો ઓછાયો પણ નહીં લઉં.
અને જેને મેં પરમેશ્વર માની પૂજ્યો છે એના પ્રેમની પ્રસાદી રૂપે બાળક જન્મશે તો
તો હું એનો બાપ બની એના માટે મારો જીવ આપતા જરાય વાર નહીં લગાડું.
કોના વખાણ કરું? મને પ્રેમ કરીને મૃત્યુને ભેટનારના કે પછી બીજાના પ્રેમ માટે બલિદાન દેવા તૈયાર થનાર તમારા?
હું ક્યાં છું? મારી મારી મેના ક્યાં છે? મારી મેના ક્યાં છે? મારી મેના ક્યાં છે?
ભાઈ ભાઈ, તું જરા ધરપત રાખ, તને આરામની જરૂર છે. એ તો માતાજીની કૃપા છે કે તું જીવી ગયો. અમને તો તું નદીમાં એકલો મળ્યો.
મને જવા દો ભાઈ, નહીં તો એનો બાપ એને પ્રાણે બીજે પણ આવી દેશે.
એવી રીતે કોણ છે જેને તું આટલો પ્રેમ કરે છે?
મેનાવતી પ્રેમગઢની રાજકુમારી.
તો એ પ્રેમની વાત ભૂલી જા ભાઈ. રાજમહેલમાં રહેનારને મન પ્રેમ એક રમતની વાત હોય છે, જેની ઈચ્છા પૂરી થતાં જ ભૂલી જાય છે.
નહીં, મારી મેનાવતી એવું કદી નહીં કરે, કારણ કે કારણ કે એને તો મારા હાથે સેથામાં સિંદૂર પુરાવ્યો તો.
મારી બહેનના સેથામાં પણ રાજમહેલના એક નબીરાએ સિંદૂર પૂર્યું હતું. એની સાથે પ્રેમનું નાટક કરી એની આબરૂ લૂંટી હતી અને જ્યારે માં બનવાની થઈ ત્યારે એને ઠુકરાવી દીધી. મારી બહેને આત્મહત્યા કરી. તેથી હું રાજમહેલ સાથે બગાવત કરી બેઠો છું. રાજમહેલના માણસોને દિલ નથી હોતા જવાન.
નહીં, મારી મેના એવું કદી નહીં કરે. મને મને એના પર પૂરેપૂરો વિશ્વાસ છે. મને મને જવા દો.
જોઈ આવ, તને પણ ખાતરી થશે કે આ કાતિલ સિંહ ખરું કહેતો હતો.
મેનાવતી, તે મારી સાથે છળ કર્યું, પણ આ લગ્નની વેદીની માફક તું પણ જીવનભર સળગતી રહેશે, સળગતી રહેશે.
આપણી બંને વચ્ચે અવતાર આખો આ લક્ષ્મણ રેખા રહેશે. સાત સાત વર્ષના વાણા વહી ગયા તોય જેનો પત્તો ન મળ્યો એ વાત પર આંસુ સારવાથી શું વળવાનું? હવે તો ભાગ્ય પર જ બધી વાત છોડી દેવાની રહી.
મામા, હું ભોલુરામ સાથે ઘોડેસવારી કરવા જાઉં?
નહીં નહીં બેટા, હવે મને ડર લાગે છે.
અરે પણ એમાં ડર શાનો? ઘોડેસવારીથી ડરશે તો પછી કાલે રાજ કેમ કરશે? જાઓ બેટા, જાઓ જાઓ. બસ હવે તો કુંવર મોટો થાય અને એના હાથમાં રાજ્યનો કારભાર ક્યારે સોંપું એ સપનું છે.
ભાઈ, ભાઈ, મારું તો ભાગ્ય ફૂટી ગયું. અરે સો સો સપના તૂટી ગયા. આ અઠીસીને સુમતીના બાપુ સ્વર્ગે સીધાવ્યા અને આમ હોશિયાર થઈને મારે તારે આશરે આવવું પડ્યું.
રડ નહીં બેન, ચિંતા ન કરો દીકરાઓ. અરે આ ઘર પણ તમારું જ છે ને
તારે આશરે અમે ક્યાં સુધી પડ્યા રહેશું ભાઈ? અરે મારું તો રાજ્ય રજડી ગયું.
બેન, આ તારું જ રાજ્ય છે. આ રાજમહેલમાં તારા હુકમનો અનાદર કોઈ જ નહીં કરે બેન, કોઈ જ નહીં કરે.
બાપા, બાપા ઉભા રહ્યો, કુંવર બહુ આગા નીકળી ગયા. બાપા ઉભા રહ્યો.
જો, હું ઘોડો ઉભો રાખું છું, પણ એક શરતે, તારે આ આંબા ઉપરથી કેરી તોડીને આપવી પડશે.
કુંવર, આ હાન પડી છે ને આજે તો કેરી બહુ ખાટી લાગે.
તો હું જાઉં?
ના ના ના, ના, તમે ઉભા રહ્યો, તમે ઘોડા પરથી હેઠા ઉતરો, હું તમને કેરી પાડી દઉં છું. આવો, ઉભા રહ્યો, ઉભા રહ્યો બાપા. હવે તમારે ઉપર જ ચડવું પડશે, હવે તો તોડવી જ પડશે. કુંવર માનતા નથી અને મારા હાડકા કોકરા કરી નાખશે બાપા, મારા હાડકા કોકરા કરી નાખશે. અરે બાપ રે, એ દાચું કરે,
આવડો મોટો ઢોલ જેવો થયો અને કેરી નથી પાડી શકતો. તારે કેરી ખાવી છે ને? હા, ખાવી છે. ઉભો રે, હમણાં જ તોડી આપું.
આ તો હળવાંદરો
આલે આલે આલે.
બસ બસ, હવે નીચે આવતો રે. તને ક્યાંક વાગ્યું તો નથી ને?
ચાલ્યા કરે યાર, આવું તો રોજે વાગ્યા કરે.
બોલો, ઘોડો લઈ આવ.
લઈ આવ, લઈ આવ.
તું ક્યાં રહે છે?
અહીં જ જંગલમાં. પણ તું ક્યાં રહે છે?
હું તો રાજમહેલમાં રહું છું.
રાજમહેલ? મારા બાપુ એમ કહેતા હતા કે રાજમહેલના માણસો બહુ ખરાબ અને ખતરનાક હોય છે.
તે રાજમહેલ જોયું છે?
નહીં. કોણ કોણ રહે છે ત્યાં?
મારા બાપુજી છે, મારી માં છે.
માં કેવી હોય? માં
લે, માં તો બહુ સરસ હોય. રોજ વહેલા ઉઠાડે, નવડાવે, ખવડાવે અને બહુ વાલ કરે.
તું મને મા સાથે મેળવીશ?
ચાલ ચાલ તું રાજમહેલમાં. માં, એ માં, માં,
અહીં તો બધું બહુ સરસ છે. છી છી, કોણ છે આ ગંદો છોકરો?
એ તું કોણ છે ગંદી?
એવું ન બોલાય બેટા, એ તારા ફોઈ છે.
શું સમજે છે આ છોકરો એના મનમાં? ચાલ બેટા.
માં, માં, આ મારો દોસ્ત છે. એ જંગલમાં રહે છે. એને માં નથી, એટલા માટે તને જોવા આવ્યો છે.
શું નામ છે તારું બેટા?
રાજ.
સરસ નામ છે હો.
અચ્છા, તો હું જાઉં?
બસ આટલી વારમાં જ શું ઉતાવળ છે?
મારા બાપુ મારી રાહ જોતા હશે. કુંવર, કાલે મળીશ ને?
કાલે તો મારો જન્મદિવસ છે, તો અહીંયા આવીશ?
મારા બાપુ કહેતા હતા કે કાલે તો મારો પણ જન્મદિવસ છે.
તો તો તું જરૂર આવજે. આપણે બંનેના જન્મદિવસ સાથે ઉજવીશું.
હા,
જ્યાં સુધી તું નહીં આવે ત્યાં સુધી હું મારો જન્મદિવસ નહીં ઉજવું.
હા બેટા, કાલે જરૂર આવજે હો. આવીશ ને?
હા હા માં.
ઉભો રહે બેટા, તું એકલો કેમ જઈશ? ભોલુરામ,
જી બા સાહેબ.
આને જરા મૂકી આવજો.
જવા હુકમ બા સાહેબ.
અચ્છા કુંવર, માં આવજો.
આવજે, આવજે.
આવજો માં.
બહુ થયું, ઉતરો.
આવજો.
આવજો.
બાપુ, બાપુ,
બેટા, કોણ હતું એ?
એ રાજમહેલનો નોકર હતો.
રાજમહેલ?
હા બાપુ, હું રાજમહેલ ગયો હતો.
રાજમહેલ ગયો હતો? શા માટે?
ત્યાં મારો એક દોસ્ત રહે છે. બાપુ, તમે તો કહેતા હતા ને કે રાજમહેલના માણસો બહુ ખરાબ હોય છે, પણ કુંવરની માં તો બહુ જ સારી છે.
બેટા, બેટા તું હજી નાનો છે. આ દુનિયામાં કોણ સારું ને કોણ ખરાબ એની તને શું ખબર? એ લોકો એ લોકો પહેલા પ્રેમ કરે છે અને પછી પછી દગાબાજી.
પણ કાલે તો કુંવરે મને એની જન્મદિવસની ઉજવણી માટે બોલાવ્યો છે. બાપુ, હું જાઉં?
નહીં, ખબરદાર જો આજ પછી રાજમહેલની ક્યારે વાત કરી છે તો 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 હું તારી સાથે વાત નહીં કરું બેટા, વાત નહીં કરું.
નહીં નહીં નહીં, જ્યાં સુધી મારો દોસ્ત નહીં આવે ત્યાં સુધી હું મારો જન્મદિવસ નહીં ઉજવું.
કુંવર,
રાજ,
કુંવર,
રાજ,
જો કુંવર, હું તારા માટે કેટલી બધી કેરીઓ લાવી છું.
રાજ,
છી છી છી, આ તો એ જ કારવાળો જંગલી.
ચૂપ, ચાલ.
છી, આવા ગંદા સાથે તો વાત ભી ના કરવી જોઈએ.
લો મહારાણી, હવે કુંવરને તિલક લગાડો. સૌ મહેમાનો રાહ જુએ છે.
માં, રાજને પણ તિલક લગાડ, આજે એનો પણ જન્મદિવસ છે.
ભલે.
મેનાવતી, આ કંકુ માત્ર રાજકુટુંબના છોકરાઓને કપાળે જ લાગે છે, એટલે એ તિલક ફક્ત કુંવરને કપાળે જ લાગશે.
નહીં, હું એકલો તિલક નહીં લગાડું.
જવા દે ને બેન, એક તિલક લગાડવાથી શું બગડી જવાનું છે? અરે આ તો બાળકો છે, લગાડો મહારાણી.
ભલે.
માં, તારી આંખમાં આંસુ?
આજ તારો ભાઈ હોત તો હું એને તિલક કરત.
તો રાજને જ મારો ભાઈ માની લે ને.
માં, અમને આશીર્વાદ આપો કે રાજકુંવરની જોડી કદી ના તૂટે.
બેટા.